બોટાદ જિલ્લામાં આવેલા ગરડા શહેરમાં મૂકવામાં માલ સ્માર્ટ ટોયલેટ તથા સામાન્ય ટોયલેટ બંધ હાલતમાં હોવાથી પૂર્વ વિરોધ પક્ષના નેતા પૂર્વ નગરપાલિકા પ્રમુખ દ્વારા લોપ ઉપયોગ માટે કરવામાં માંગ ઉઠી છે ગરડા શહેર પૂર્વ વિરોધ પક્ષના નેતા દ્વારા શૌચાલય તથા પાણીના પરબને લઈને ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે તોગગડા વિસ્તારમાં બે મુખ્ય મંદિર આવેલા છે અને બહારથી હરિભક્તો આવતા હોય છે અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો શૌચાલય જવા માટે ગઢડા નગરપાલિકા દ્વારા શહેરની અંદર સ્વચ્છતા અભિયાન અંતર્ગત લાખો રૂપિયાના ખર્ચે શૌચાલયના નિર્માણ કરવામાં આવ્યા છે તે સ્વચ્છતા અભાવ અને અમુક કારણોસર બંધ હાલતમાં છે હાલ વર્તમાન સમયની અંદર સરકાર દ્વારા સ્માર્ટ પબ્લિક ટોયલેટ મૂકવામાં આવ્યા છે જેમાં નાગરિકને એક બે પાંચ કે દસ રૂપિયાનો સિક્કો નાખીને સ્માર્ટ ટોયલેટનો દરવાજો ખોલી શકશે નું કરી છે મારું નામ કનુભાઈ સતનુભાઈ જેબલિયા પૂર્વ વિરોધ પક્ષના નેતા કનુભાઈ રેડા છે એની અંદર અલગ અલગ વિસ્તારની અંદર નોર્મલ ટોયલેટ ત્યાં સ્માર્ટ ટોયલેટ મૂકવામાં આવ્યા છે જે અત્યારે બંધ હાલતમાં છે સફાઈનો એનો અભાવ હોય સ્માર્ટ ટોયલેટમાં પણ ચીકોન આપે પણ શું આપ શું પરિસ્થિતિ છે પાર્ટ ટોયલેટ અને નોર્મલ ટોયલેટ બે અત્યારે બંધ હાલતમાં છે અને સ્માર્ટ ટોયલેટ જે બનાવ્યું એમાં બે રૂપિયાનો સિક્કો નાખે તો એ ડોર ખુલતો નથી એ બંધ હાલતમાં છે બાજુમાં સિમ્પલ જે બનાવેલું છે એ પણ તાવું મારીને બંધ હાલતમાં છે તો આ બે એ મંદિર જે છે ત્યાં હજારો હરિભક્તો બહેનો દીકરીઓ ટૂરો એટલી આવે છે કોલેજના છોકરા છોકરીઓ એટલા આવતા હોય તો અજાણ્યા માણસોને મેકોટર માટે ક્યાં જાવું એ પ્રશ્ન છે ખુલ્લામાં બહેનો દીકરીઓને બેવું પડે એવી પરિસ્થિતિ નિર્માણ થાય છે તો આ ઊંઘતા તંત્રને કોઈ જગાડે અથવા એની હાથે જાગે એવું પ્રજાજનો ઈચ્છી રહ્યા છે કે તાત્કાલિક યોજના ધોરણે તહેવારોના મોટી વણઝાર આવી રહી છે દિવાળીના તહેવારો આવે છે હરજારો હરિભક્તોની અવર જવર છે તો આ બે ટોયલેટ તાત્કાલિક યોજના ધોરણે ચાલુ કરવામાં આવે એવો હરિભક્તો અને પ્રજાજનો ઘરડા શહેરની ઈચ્છી રહ્યા છે બરાબર અને પાણીના પરબો જે કરવામાં આવ્યા છે જે બંધ હાલતમાં છે આજની તારીખમાં લાખો રૂપિયાના ખર્ચે ઊભા કરવામાં આવેલ તે પણ બંધ હાલતમાં છે અને કોઈ એનો ઉપયોગ થતો નથી તો બે એ રોડ ઉપર જોબ કરવામાં આવે તો ત્યાં બાજુમાં બે સ્કૂલો છે નાની નાની બાળાઓ પાણી પી શકે એવી પરિસ્થિતિ તો પાણી પીવા માટે કેમ લોકોને ક્યાં જાવું હોસ્પિટલ જવાનો મુખ્ય રસ્તો છે તો ટોયલેટ અને પાણીના પરબો ક્યાં કરવા જોઈએ એ એમને સર્વે કરીને નક્કી કરવું પડે અને કર્યા છે ત્યાં બંધ હાલતમાં છે તો આમને ભગવાન સદબુદ્ધિ આપે અને તાત્કાલિક દિવાળી પહેલાં અથવા નવરાત્રિમાં વહેલા વહેલી તકે આ

એક સારું કામ અત્યારે શરૂ કર્યું એમાં આપણે એમને આ પાડીએ છીએ સફાઈનું એક કામ હોય એવું છે તો લોકોમાં એમ થાય ના બરાબર છે બાકી કેટલા પ્રશ્નો છે નવરાત્રિના તહેવાર છે દિવાળીના તહેવાર છે રોડ તાત્કાલિક થાય અમે માનીએ છીએ કે રાતોરાત થઈ જાય પણ રાતોરાત બે ટ્રેક્ટર લઈને ખાડા પૂરું હોય તો થઈ શકે પાછા જે ખાડાઓ મેઇન રોડ ઉપર હોય એ સિમેન્ટ કોન્ક્રીટ નાખીને અને આખા બજારમાં એક ટ્રેક્ટરમાં આખા બજારના ખાડા પૂરા જાય તો આવું એને કરવું જોઈએ તો અત્યારે મેં કીધું ભાવનગર નરેન્દ્ર મોદી પધારવાના હતા તો રાજ કેવું બધું થઈ ગયું બરાબર તો આ પ્રજાના ટેક્સના પૈસા આપ લોકોને કાંઈક સુવિધા આપો બરાબર અને એક મેં તમને કીધું વેરાની અંદર માણસોને બે પામ પૈસા લેવામાં આવે અને એમાંય પાંચથી પંદરથી બિચારાને મોડું થાય પૈસાની સગવડતા ન હોય તો હું તમને કહું એની રીતે પેનલ્ટી લગાડવામાં આવે આ તો ક્યાં નહીં આની કરતાં તો અંગ્રેજ સરકારમાં પણ આવું શાસન નહોતું એમ એટલે આ લોકોને ભગવાન સદબુદ્ધિ આપે અધિકારીઓને આપે અને હોદ્દેદારોને ભગવાન સદબુદ્ધિ આપે અને આ બેઠક કરી અને તાત્કાલિક યોજના ધોરણે તહેવારો માટે આવી બીજી જે નાની મોટી પરિસ્થિતિ છે એનો તાત્કાલિક અમલ કરે એવું હરિભક્તોને પ્રજાજનો માને છે ન્યૂઝ